નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરમાં દક્ષિણ ઝોન વહીવટી વોર્ડ નંબર સોળ, સત્તર, અઢાર અને ઓગણીસમાં વરસાદના વિરામ બાદ એક્ઝિક્યુટિવ એન્જિનિયર દક્ષિણ વિભાગના અનુપ પ્રજાપતિ દ્વારા રોડ પેચવર્કની કામગીરી કરવામાં આવી, જેમાં અલગ અલગ વિસ્તારના જે રોડ છે તેનું પેચવર્ક કરવામાં આવી રહ્યું છે. સુસેન રોડથી મકરપુરા રોડ પર પ્રિયદર્શિની સામે આવેલ રોડ પર અને માણેજા ગામ જવાવાળા રોડ પર ફૂલ ડે પ્રિક્યોરેશન પદ્ધતિથી એફડીઆર કટરથી કટ મારી જીએસપી વેટમિંગ કરાવી રોડ પેચવર્કની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ પેચવર્કની કામગીરી હાલ કરવામાં આવી રહી છે. વરસાદ બંધ થયો છે, વરસાદે વિરામ લીધો છે અને એટલે પેચવર્ક રસ્તા પર કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ ત્રણ રોડો પર આ જે કામ છે પેચવર્કનું તે કરવામાં આવ્યું.
દક્ષિણ ઝોનના વહીવટી વોર્ડ સોળ, સત્તર, અઢાર ને ઓગણીસના વિસ્તારમાં હમણાં ચોમાસાએ વિરામ લીધો છે, એટલે પાણીના લીકેજ હતા તેમાં એફડીઆર પદ્ધતિથી, એટલે ફૂલ ડેપ્થ રિસ્ટોરેશન પદ્ધતિથી કામગીરીની શરૂઆત કરી છે. એમાં આપણે હમણાં જોયું એ રીતના પ્રિયદર્શિનીમાં અમે ત્રણ ચાર દિવસ સુધી જીએસપી વેટમિક્સ કરી અને ટ્રાફિકની મુવમેન્ટ કરી, પછી આજે રોજ પેચ માર્યો છે. એ રીતના અત્યારે માણેજા વિસ્તારમાં હેક કંપની પાસે તથા સિમેન્ટ્સના આજુબાજુના વિસ્તારમાં જે લીકેજના ખાડા છે, હમણાં આપણે અગાઉ જોયું કે કટરથી કટ માર્યા અને અત્યારે હવે જીએસપી અને વેટમિક્સ નાખી ત્યારબાદ રોલિંગ કરીશું. ચાર પાંચ દિવસ ટ્રાફિકની મુવમેન્ટ કરવા દઈશું અને પછી એને પેચવર્ક કરીશું, જેથી આપણો કાયમી પેચવર્કનો નિકાલ, ફરિયાદનું સોલ્યુશન આવે અને ખાડાને નિવારણ કરી શકાય.